રામ રામ સીતારામ બધાયને, કેમ છો બધાય? મજામાં જ હે બધાય? તો એ દુકાનેથી આવે ગયા ને હવે નાવા ગયા, તો એ નાઈ આવે તો આપણે હું થોડું હંસાનું કામ આવ્યું હતું આપણે, તો એ બધું હમું કરા, ઓવરલોક કરવાનું હે આજ બપોર પછી આપણે. તો દિવ્યેશભાઈ આવી ગયો, તો રાધિકાબેન આવી, દિવ્યેશભાઈ આવ્યો, સાડા ચાર થઈ ગયા, તો નિહારીથી ભાગી આવ્યા. કેમ છે રાધુ?
મજામાં.
મજામાં?
મીંદડું.
એવું પહેરણ ગઈ તે મીંદડો તો હે?
હા, માની એમાં બધું પહેરણ આવે, મારે પહેરવું હતું, મેં બી કીધું.
હે તો દિવ્યેશભાઈ ભણીને ભાગી આવ્યો, સાડા ચાર વાગે ગયા.
તો આપણે ફાઇનલી ભણીને ભાગે એવા હે. હા હા, થાકે રહ્યા. બાકી આજ તો શનિવાર હતો, કાલે રવિવાર હે, એટલે આપણે મજા હે, કઈ ભણવા ભણવાનું હે નહીં,
આરામ હે.
હું તો હવે દસ વાગે ઉઠી.
આરામ હે આપણે.
ફાઇનલી આપણે નાહી ધોઈને ભાગી આવ્યા. રામ રામ સીતારામ બધાને. તો અમારે અહીંયા દિવ્યેશને રાધિકાને ભેણાને ભાગી આવ્યા એટલે ધબા ધબી કરે સાવ સીધી. જોઈ લ્યો, અમારે રાધિકાની મસ્કરીમાં કંઈ ન ઘટે. અરે બાપા, અહીંયા આવે એટલે એને હેને આપણે એની મસ્કરી કરવી જ જોઈએ. કઈ રાધુ? રામ રામ રામ. ગીતી મેતી કરે, ગીતી મેતી. અમારા દિવ્યેશભાઈનો ફ્રેન્ડ તો ભેગો જ હોય. આને પેલા તમને બે ફેરે વિડીયામાં તો દેખાડ્યો હતો જયદીપભાઈ. કઈ જયદીપભાઈ તું નતો ને ભણ્યો કે નથી?
ચીપકુ કહેતા એને ચીપ. હા, જતો. આ ચીપકુ હે, ચીપ.
કેટલામાં ભણે? આઠમું ભણે અમારા જયદીપભાઈ. તારે કાર રજા પડે?
ઓહ, અગિયાર વાગે.
હવે અગિયાર વાગે,
સાત વાગે જાવ.
સાત વાગે જાય ને અગિયાર વાગે રજા પડે જાય તો વહેલો છૂટે જશું તો.
તે શનિવારે.
શનિવાર છે એટલે સરસ. હાલો, અમારા રાધિકાબાઈને સીધો ચોપડો ખોલ્યો છે, લેસન કરું એમ કેટલું ગાધું
હા, અધૂરું આ ન્યા ત્યાં પી ગયા.
ત્યાં પૂગી એટલું કરવાનું હે
ચિત્ર દોરવાનું નથી વાતનું એક વાર પાછું. હાલે ઈ એ ખારું થયું ને.
એમ.
હા, નકર અમારે સામાન્ય જ્ઞાન અક્ષર અમારે બે વાર આવ્યું હતું વીસ સ્પેલિંગ, અમારે ઇંગ્લિશમાં વીસ સ્પેલિંગ એ બે વાર આવ્યા
સાહેબ વીસ સ્પેલિંગ બે વાર લખવા આપ્યા હતા.
તો ચાલીસ થયા ને.
ચાલીસ હસ થાય ને, હોશિયાર છે તો વીસ સ્પેલિંગ બે વાર આપ્યા હોય તો ચાલીસ થાય કે. શાબાશ, એવું તમે હોશિયાર થવાનું.
શૂન્ય તો શૂન્ય સજ રહે ને, બે ની બે ચાર જ થાય.
શાબાશ.
એ ખબર હોય તો પછી ખબર જ પડે છે ને સાલી.
શાંતિ તો જો, જાજુ બધું કામ લઈને બેઠે. સાડી પહેર લેવાની હોય કે બીજા કોકનું કામ આવ્યું હોય કઈ ખબર પડે?
રબારી ના હે લુગડા.
એમ
આ ઢારવો હે, રબારીમાં આવા ભરીને ઢારવા પડે ને
આવો.
લુગડામાંથી કપડું બને.
ઈ છે.
ઓહો,
તો આ બધા ઈ છે. જો આ કારા હે, આ ભરી લશે આ ઢારવો. જો આ
જબરજસ્ત.
આમાં ઓવરલોક કરવાનું છે ને ખીલવાના હે,
શરીરને ઢાંકવાનું વસ્ત્ર.
ઓવરલોક કરીને ખીલવાના હે. આ બધી ડિઝાઇન હે એની, આ બધી એની ડિઝાઇન હે.
વસ્ત્ર.
ઓવરલોક કરવાના હે ને ખીલવાના હે.
ઓવરલોક કરું ને ખેલવું ડબલ કામ.
આ હે ઈ સુંદડિયું હે ઓઢણા એના ભરી લાવે ને બાંધણી ટાઈપના. તો એ પણ છે ને આ ઓઢણું છે, આ ભરેલું ઓઢણું છે, બે કલરનું છે. તો એનામાં લુગડા કેવા અસલના હોય ભરેલ, બહુ જ અસલ હોય ભરેલ. તો આપણે આમાં બધી આ આ કામ કરવાનું છે. થોડીક બીજી હાડિયું છે, કાપડા છે, તો આપણે ઓવરલોક જ આસ્તા આખો દી કરવાનો છે બધાયમાં.
ઓહો, તો તો તારે આમાં ને આમાં હાંસ પડી જાય કામ.
આમાં ને આમાં હાંસ પડી જાય આ બધાયમાં ઓવરલોક કરો ને. આમાં આવી દળિયું છે, આમાં રીલ નોખી આવે, જો આવી રીલ છે.
બહુ
આમાં બે કલરની રીલ આવે, એની હું ઓવરલોક કરવાનું છે.
સુનારી સ્ટીલ કલરની, એક સુનારી હે, એક સ્ટીલ વાળી કલરની.
હમ બે કલર. તો આપણે આપણું કામ કરી લઈએ. તો એને જવું એ દુકાને.
હમ દુકાને જવાનું એવું ટાઈમ થઈ ગયો હે આપણો. આ બધું તારે આજને આજ જ કરી લેવાનું હે.
હા, બધું આજે જ કરવાનું હે, જેટલું થાય એટલું રીહે, એ કાલે આપણે કરવાનું હે બધું.
શાબાશ.
તો હાલે છે બીજું હું.
ફાઇનલી તો શાંતિએ એનું કામ કહી દીધું, આપણે આપણું કામ કહી દઈએ. આપણે હવે ટાઈમ થાય છે દુકાને જવાનો ને દિવ્યેશભાઈ નાસ્તો કરવાના હે આવતા કહી દઈએ.
હા, આપણે હાથ પગ પેલા ધો નાખીએ પછી નાસ્તો.
પેલા હાથ પગ ધોવે ને નાસ્તો પાણી કરી લેવાના છે. તો દિવ્યેશભાઈ ને રાધિકાબેન અમારા ગા હાથ પગ ધોવા ધોવાળો, હાથ પગ ધોઈને ફ્રેશ થઈ જાય, પછી નાસ્તો પાણી કરી લઈએ.
ઠંડા ઠંડા પાણી
મારા રાધિકાબેન ઠેકડા મારે ઠંડા ઠંડા પાણી કે રાજુ ટાઢું હે કેવો?
બહુ જ
કાં દિવ્યેશ તો ઠેકડા નથી મારતો?
ઇન્નો લાગતો ને મને તો લાગે.
એ નો લાગે
હા લાગે ને
અટાણે એવું છે યાર, પાંચ વાગે ને થોડું કઈ ઠંડુ લાગે.
રેવા દે રાખો, હું તો ઉડાડી
એ
અગ્નિ નહીં.
ચાલો તો દિવ્યેશભાઈ રાધિકાની મસ્તી કરે છે ટાઢા પાણીથી.
હાથ ટાટા.
હવે આપણે ટાઈમ થાય છે દુકાને જવાનો, પાણી ભરી લઈએ. બાજુમાં છોકરા અમારા રાધિકાબેનને બાંધવું બહુ જોઈએ હે રાજુ? ચાલો તો હવે આપણે જઈએ, ટાઈમ is over. અહીંયા અમારે જયદીપભાઈને અહીંયા સાયકલ પડી છે ને આપણી ગાડી અહીંયા રેડી પડી. ટાઈમ થઈ ગયો છે તો હવે મોડું કરીએ એ પહેલાં નીકળીએ તો ટાઈમસર પૂગી જઈએ. ચાલો તો હવે પછી વીડિયો કન્ટિન્યુ કરીશું, આપણે જઈએ દુકાને. આપણે નાનકડો એક બ્રેક હતો રસ્તામાં, જો કે આ લોકોએ જે માલ આપણે લેવાનો હતો એ બીજાને આપી દીધો, એટલે ત્યાંથી લેવાનું કીધું છે. એટલે ચાલો હવે આપણો બ્રેક અહીંયા પૂરો થાય, જઈએ કન્ટિન્યુ. તો ફાઇનલી આપણે દુકાને આવી ગયા ને વાગી ગયા પોણા છ જેવું થઈ ગયું. દુકાને તો ઘણી વાર લાગી, પણ આવીને થોડુંક આમાં થોડુંક કામ હતું એ બધું પતાવ્યું, એટલે હવે બધી નવરા છે. એટલે મેં કીધું હાલો થોડુંક આપણે કન્ટિન્યુ કરીએ. અને મારો ભાણેજ અહીં બેઠો હતો, એ ગયો છે વાડીએ દૂધ લેવા. એટલે હવે આપણે થોડુંક માર્કેટનું કામ તો છે, પણ હવે એ આવે પછી ખબર પડે, કારણ કે કંઈ આવે થોડીક એને વાર તો લાગીએ, સાડા છ જેવું થઈ જાય, પછી અંધારું થઈ જાય, એટલે હવે જેવો મેળ. ચાલો તો હવે પછી મેળ એ છે તો માર્કેટમાં આપણે થોડોક વિડીયો શૂટ કર્યો, બાકીનો તો ઘેર જઈને પાછા કન્ટિન્યુ કરીશું. તો ફાઇનલી આપણે કહેતા હતા ને કે આપણે ભાણેજ આવે પછી માર્કેટમાં જવાનું છે, તો માર્કેટમાં ગયા હતા. આ કાર્ટૂન લઈ આવ્યા. કાર્ટૂન લેવાનું હતું ને બીજી એક વસ્તુ લેવાની હતી, ઓલી બાજુ રાખી છે. ચાલો હવે આને આપણે અહીંયા ઉપર ગોઠવવાનું થાય છે. ચાલો તો પહેલાં આપણે આને ખડકી દઈએ, ટૂંકમાં ઉષા ચડાવી દઈએ. આ રીતના લાઈન કરી દેવાની હે. આપણું ડેઈલીનું કામ જ આવું છે. અને ગોથરી નીકળી ગઈ, તેલવાળા થઈ ગયા, તેલવાળા. તો આપણું કાર્ટૂન થઈ ગયું ખાલી. હવે એને ભાંગીને ભૂકો કરી નાખવાનો. ચાલો તો એને એની જગ્યાએ આપણે ગોઠવી દેવું. અમારા દિનેશભાઈ મદદ સારી કરે છે. તો આપણું તેલ કમ્પ્લીટ મુકાઈ ગયું ને ત્યાં માર્કેટમાં તો હું અંધારું પડતું હતું એટલે વિડીયો કંઈ શૂટ કરવાનો મેળ હતો નહીં, એટલે આપણે ત્યાં શૂટ કર્યો નહોતો. ચાલો તો હવે આપણું કામ થયું પૂરું. હવે હમણાં થોડોક ટાઈમ જાય એટલે સાડા આઠ વાગે આપણે બંધ કરીને ઘેરે જવાનું થાય, એટલે નવ વાગે તમને ખબર છે કે આપણે ઘેર જઈએ છે. ચાલો તો પછી વિડીયો કન્ટિન્યુ કરીશું. દસ મિનિટ બેઠા ઘડીક વાર. તો ફાઇનલી આપણે ઘેર ભાગી આવ્યા. અત્યારે થઈ ગયા છે નવ ને દસ, નવ ને માથે દસ મિનિટ થઈ છે. અમારે અહીંયા તૈયારી હાલે છે પાવરફુલ જોરો સોરોથી રસોઈની. રસોઈમાં હવે શું બનાવવાનું હોય શાંતિ શું કહીએ?
આપણે બનાવવાનું હે ડુંગળી ટમેટાનું શાક ને રોટલા.
ડુંગળી ટમેટાનું?
હમ લીલી ડુંગળી ને ટમેટાનું.
હા, લીલી ડુંગળી,
તો આજે આપણે જરાક મોડું થઈ ગયું, ઓવરલોક હું કરતી હતી એટલે
લીલી ડુંગળી ટમેટા. હા હશે. આજ તારે કામ જાજુ આવે હતું ને.
કામ જાજુ આ બધું. પાછી આજ શનિવાર હતો તો કેન્દ્રમાં ગઈ હતી, તો એ બધું આપણે કામ કર્યું.
ઓહો,
પછી ઘેર આવીને નાસ્તો કર્યો. નાસ્તો કરે ને હંસે બેઠી તો ધૂપ દીવા કર્યા આપણે ને ઉતાણું થઈ ગયું. ઘડીક હંસે બેઠા હતા તો કોઈ વાંધો નહીં, આપણે અટાણે કંઈ ઉતામળ ન હોય. અહીંયા અમે તો મોડા જ ખાઈએ.
હા મોડું થાય તો હાલે કે
હમ અમારે તો પહેલેથી ટેવ છે, આ નહીં ઘરે જ ઉતા તો એ પણ એ જ ટેવ હતી આપણે.
મોડું ખાવાને મોડું થઈ જાય તો હાલે એમ.
મોડું ખાવાનું ટેવ હતી.
ને અમે નાસ્તો કરી લીધો જ હોય મા દીકરે તા,
હું હોય કઈ
એટલે ઈ હોય તો એને કોઈ ના ન પાડે. દુકાન નાસ્તો કરવો હોય તો થોડું કોઈ ના પાડે. તો આપણે
શાબાશ. હાલો તો ગરમા ગરમ શાંતિ ડુંગળીના વઘારિયા, ટમેટાનું ડુંગળીનું મિક્સ કરી નાખે, પછી ગરમા ગરમ રોટલી બનાવી નાખે, પછી ખાઈ લઈએ. તાતા લગભગ
નાસ્તો ટાઢી એવી હતી,
ટાઈટ હતી, ટાઈટ તો હોય ને, હવે સિઝન છે, ટાઈટ તો પડે ને.
બે દીથી હવે ટાઈટ પડે આપણે, નકર એટલે ન પડતી,
હમ
હમણાં પડે.
અને ખાઈ પીને શાંતિ ઠામ વિસરે એટલે લગભગ અગિયાર જેવું વાગે જાય. કઈ શાંતિ
હા, આપણે અગિયાર બાર તો કાંઈ એમના વાગે જ જાય.
અગિયાર બાર વાગે જાય.
ઘડીક આપણે મોબાઈલ જોઈએ, ખાઈએ પીએ, ઠામ વિસરીએ, મોબાઈલ જોઈએ, ઘડીક પોરો ખાઈએ દાદા.
ચાલો તો અમારે આજનો દી કંઈક આવો હતો, એની સાથે જ હવે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વિલોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય, વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ટાટા, બાય બાય.